નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. છેલ્લા 2 દિવસથી તાપમાનમાં ઘટાડો આવતા ગરમીથી આંશિક રાહત. 20 માર્ચ બાદ તાપમાનમાં વધારો થવાની શક્યતા. એક બાદ એક આવતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગરમીથી આંશિક રાહત મળશે. 20 એપ્રિલ બાદ ફરી અંગ દઝાડતી ગરમી પડશે. એક પછી એક એપ્રિલ મહિનાના પ્રથમ સપ્તાહ સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રહેવાથી તાપમાનમાં ઉતાર ચઢાવ રહેશે. ગુજરાત રાજ્યમાં કાળઝાળ ગરમી પડશે. આકાશમાંથી અગનગોળા વરસતા હોય તેવી સ્થિતિનું નિર્માણ થશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ કાળઝાળ ગરમી રહેશે. 10 મેથી 26 મે સુધી આંધી વંટોળ આવશે. ધૂળ અને માટીની વંટોળ આવશે. ગુજરાતમાં ગત સપ્તાહ દરમિયાન રાજ્યના અનેક જિલ્લાઓનું મહત્તમ તાપમાન 40 ડિગ્રીને પાર પહોંચ્યું હતું. જો કે છેલ્લા 2 દિવસથી તાપમાનમાં ઘટાડો આવતા ગરમીથી આંશિક રાહત મળી છે, ત્યારે 20 માર્ચ બાદ તાપમાનમાં વધારો થવાની શક્યતાઓ છે. એક બાદ એક આવતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગરમીથી આંશિક રાહત મળશે. 20 એપ્રિલ બાદ ફરી અગદઝાડતી ગરમી પડશે અને ઉત્તર મધ્ય ગુજરાતમાં તાપમાન 44 ડિગ્રી આસપાસ પહોંચવાની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યમાં 20 માર્ચ સુધી ગરમીથી રાહત મળશે, ત્યારબાદ તાપમાનમાં વધારો થતાં ગરમીનું પ્રમાણ વધશે, પરંતુ એક પછી એક એપ્રિલ મહિનાના પ્રથમ સપ્તાહ સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રહેવાથી તાપમાનમાં ઉતાર ચઢાવ રહેશે.
20 એપ્રિલ બાદ ગુજરાત રાજ્યમાં કાળઝાળ ગરમી પડશે. આકાશમાંથી અગનગોળા વરસતા હોય તેવી સ્થિતિનું નિર્માણ થશે. ત્યારબાદ 10 મે 2025 બાદથી ગુજરાત રાજ્યમાં આંધી, વંટોળ જેવા પવનો ફૂંકાશે અને ખાસ કરીને ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ગરમીનું પ્રમાણ ખૂબ જ વધુ રહેશે. આ વખતે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ કાળઝાળ ગરમી રહેશે. 10 મેથી 26 મે સુધી આંધી વંટોળ આવશે. ગરમ પવનો ફૂંકાવાની સાથે ધૂળ અને માટીની વંટોળ આવશે. ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગોમાં અને કચ્છના ભાગોમાં આંધી વંટોળની સ્થિતિ સર્જાશે. બીજી તરફ નજર કરીએ તો પેસિફિક મહાસાગરમાંથી ટ્રોપિકલ સ્ટોર્મ ઉડતા ગુજરાત પર પણ ગરમ પવનોને કારણે આવી સ્થિતિ સર્જાશે અને ગરમીનું પ્રમાણ પણ વધુ રહેશે. 20 એપ્રિલ બાદ મધ્ય ગુજરાતમાં વડોદરા સહિત પંચમહાલના ભાગોમાં પણ અતિશય ગરમીનું પ્રમાણ રહેશે. એપ્રિલ મહિનાના અંત સુધીમાં ગુજરાતના અનેક જિલ્લાઓનું મહત્તમ તાપમાન 44થી 45 ડિગ્રી સેલ્સિયસ કે તેનાથી પણ વધુ રહેવાની શક્યતાઓ છે તથા તે સમયગાળા દરમિયાન રાજ્યનું મહત્તમ તાપમાન 48 ડિગ્રી સેલ્સિયસ પહોંચી શકે છે. એટલે કે માર્ચ મહિનાના અંતમાં અને એપ્રિલ મહિનાની શરૂઆતમાં ગરમીથી આંશિક રાહત રહેશે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટના ભાગરૂપે મણિનગર કેડિલા બ્રિજ, અસારવા બ્રિજ પર વાયડક્ટ લોન્ચની કામગીરી ચાલી રહી છે. 45 મીટરના સ્પાન મારફતે વાયડક્ટ તૈયાર કરાયા છે. તેમજ પ્રત્યેક સેગમેન્ટ 11.9 મીટર લાંબો અને 2.1થી 2.5 મીટર પહોળો હોય છે. તેનું વજન અંદાજે 60 ટન હોય છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીનો 56મો પદવીદાન સમારોહ 7મી એપ્રિલે યોજાવાનો છે. 10,415 વિદ્યાર્થીઓને પદવી, 78 વિદ્યાર્થીઓને મેડલ અને 69 વિદ્યાર્થીને ઇનામ એનાયત કરાશે. 56મા પદવીદાન સમારોહનું યુનિવર્સિટીના સોશિયલ મીડિયામાં લાઈવ પ્રસારણ કરાશે. વૈશ્વિક માંગ ઘટતા નેચરલ ડાયમંડની સાથે હવે લેબગ્રોન એક્સપોર્ટમાં ઘટાડાનો ટ્રેન્ડ છે. 3 વર્ષમાં પહેલીવાર ફેબ્રુઆરીમાં લેબગ્રોનના એક્સપોર્ટમાં 18%નો ઘટાડો જોવા મળ્યો છે. 2023ના ફેબ્રુઆરીમાં 1117 કરોડ, 2024ના ફેબ્રુઆરીમાં 1153 કરોડ, જ્યારે 2025ના ફેબ્રુઆરીમાં એક્સપોર્ટ 975 કરોડ રૂપિયા થયું છે. ધોરણ 12 પછી પ્રથમ વર્ષમાં પ્રવેશ માટે મંગળવાર 18 માર્ચથી એમએસ યુનિવર્સિટીમાં રજિસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. યુનિવર્સિટીની તમામ ફેકલ્ટીઓમાં 18 હેલ્પ સેન્ટર કાર્યરત કરવામાં આવનાર છે. વડોદરાના વિદ્યાર્થી રાજ્યની કોઈપણ સરકારી યુનિવર્સિટીમાં પ્રવેશ માટે એમએસ યુનિવર્સિટીમાંથી રજિસ્ટ્રેશન કરી શકશે. શહેરમાં પવનોની દિશા બદલાતા રાતનો પારો 6 ડિગ્રી ઘટીને 18 ડિગ્રી પહોંચી ગયો હતો, જ્યારે દિવસનું તાપમાન 1 ડિગ્રી ઘટી 36 ડિગ્રી નોંધાયું હતું. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર વડોદરા સહિત ગુજરાત ઉપર હાલમાં ઉત્તર તથા ઉત્તર પૂર્વ દિશા તરફથી પવનો આવી રહ્યા છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.